નમસ્કાર દર્શક મિત્રો, આપે જોયું હશે કે ડીજીપીનો જે નિયમ છે કે જે કાળા કાચવાળી ગાડી અને નંબર પ્લેટ વગરની જે ગાડીઓ હોય છે એની અંદર વધારે પડતા ક્રાઇમ થતા હોય છે, જેના કારણે ડીજીપી એક મોટો નિર્ણય લીધો હતો કે જેટલી પણ કાળા કાચવાળી ગાડીઓ અને નંબર પ્લેટ વગરની ગાડીઓ છે એ લોકોને ડિટેન કરવામાં આવે અને જેના કાળા કાચ છે તેના ઉતારવામાં આવે. અને સૌ પ્રથમ ડીજીપીએ ઓર્ડર પોલીસને કર્યો હતો કે પોલીસ તંત્ર દ્વારા જે આ નિયમ છે તેનું પાલન કરવામાં આવે. તો આજે આપણે આવી ગયા છીએ ગાંધીધામ બી-ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર, જ્યાં કણે આપ જોઈ શકો છો પોલીસ સ્ટેશનની અંદર આ ગાડી પડેલી છે અને આ ગાડીમાં આગળની સાઈડ નંબર પ્લેટ લાગેલી નથી. અને અમે તમને સાઈડમાંથી બતાવશું કે કાળા કલરના કાચ લગાવવામાં આવેલા છે આ ગાડીની અંદર અને એવી એક નહીં પણ અનેક ગાડીઓ છે. તો આ પોલીસ તંત્ર ઉપર એક સવાલ ઊભો થઈ રહ્યો છે કે ડીજીપી સાહેબે જે ઓર્ડર કર્યો છે તો એ ઓર્ડરનું પાલન જો પોલીસ જ નહીં કરે તો આમ જનતાથી પોલીસ શું એક્સપેક્ટેશન રાખશે કે આમ જનતા કેવી રીતે નિયમોનું પાલન કરશે? તો આપ જોઈ શકો છો, આ ફૂલ એકદમ બ્લેક ફિલ્મવાળી ગાડી છે અને આમાં પણ આગળ કોઈ નંબર પ્લેટ લગાવવામાં આવ્યું નથી અને અત્યારે અમે બી-ડિવિઝન પોલીસ સ્ટેશનની બહાર જ છીએ. તો આ ગાડી ડેફિનેટલી પોલીસની જ ગાડી છે. તો બાજુમાં બીજી એક ક્રેટા પણ છે, જો કે એ નિયમનું પાલન કરી રહ્યા છે, પણ અમુક એવા પોલીસ છે કે જે પોલીસનું નામ બદનામ કરે છે.
નથી.
તો અમે તમને આગળ બીજી એક ગાડી પડી છે એ પણ બતાવશું. અને અમે ઘણી વખત આ મુદ્દે મીડિયાના દ્વારા લોકો સમક્ષ રજૂ કર્યું છે અને એસપી સાહેબ સાગર બાગમારને પણ અમે રજૂઆત કરી છે કે સાહેબ, આવી જે ગાડીઓ પોલીસ તંત્ર દ્વારા ફરાવવામાં આવે છે તો આના ઉપર કોઈ કડક કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? જે પોલીસ તંત્ર એસપી ઓફિસની બહારે જે તમે જોશો ત્યાં પણ ગાડી તમને પડેલી જોવા મળશે કાળા કાચવાળી, અને એલસીબી ઓફિસ છે ત્યાં પણ તમને કાળા કાચવાળી નંબર પ્લેટ વગરની ગાડી જોવા મળશે. અને ઘણી વખત લોકો દ્વારા પણ એવું જાણવા મળતું હોય છે કે આવી ગાડીઓ જ લઈને જે બુટલેગરો પાસેથી લઈને જે વસૂલ કરવામાં આવતા હોય છે, એવું પણ અમને લોકો દ્વારા ઘણી વખત જાણવા મળેલું છે. તો આપ જોઈ શકો છો કે પોલીસને એવું તો શું કામગીરી કરવાની હોય છે કે જેના માટે એમને આવી ગાડીની જરૂરત પડતી હોય છે. આપ જોઈ શકો છો, આમાં પણ નંબર પ્લેટ નથી ને ફૂલ એકદમ બ્લેક ફિલ્મ છે. હવે આ જ પડી હોય, દારૂની બોટલ પડી, બીજું નશી પદાર્થ પણ હોય, કોઈ ચરસ ગાંજો એવી વસ્તુ અગર આ ગાડીમાં પોલીસ સ્ટેશનની અંદર પડી હોય તો આના ઉપર કોઈ શક પણ નહીં કરે અને આ ગાડીની કોઈ ચેકિંગ પણ નહીં કરે, કારણ કે આ પોલીસ સ્ટેશનની અંદર રહેલી ગાડી છે તો કોઈ પોલીસવાળા નહીં જશે, એના કારણે આ ચેક પણ નહીં કરવામાં આવે. એના માટે જ આ ગાડીઓનો ઉપયોગ કરવામાં આવશે. આગળ અમે તમને બીજી એક ગાડી પણ બતાવશું જે આપ જોઈ શકો છો. બી-ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર એક નહીં પણ અનેક એવી ગાડીઓ છે જે કાળા કાચવાળી છે અને એમાં નંબર પ્લેટ પણ નથી રાખવામાં આવતો.
સાઈડમાં નથી, જોઈ લેજો.
તો આપ જોઈ શકો છો કે આ પણ ગાડી છે જેમાં નંબર પ્લેટ નથી ને કાળા કાચ લાગેલા છે.
તો આવી ગાડી ઉપર SP સાહેબ કોઈ એક્શન લેશે કે એના માટે ઉપરથી કોઈ સાહેબે એક ટીમ નવી બનાવવી પડશે જે પોલીસ ઉપર નજર રાખશે? કેમ કે SP સાહેબની ઓફિસ જે છે એની પણ બહાર તમે જોશો તો તમને એલસીબી ઓફિસની બાજુમાં, SP ઓફિસની બાજુમાં જ એલસીબી ઓફિસ આવેલી છે. તો ત્યાં તમે જોશો તો ત્યાં પણ તમને આવી ગાડી મળી જશે. એલસીબીનો સ્ટાફ પણ આ ગાડી લઈને ફરતો હોય છે, જે કાળા કાચવાળી નંબર પ્લેટ વગરની ગાડી હોય છે. તો પીએસઆઈ સાહેબ કે પીઆઈ સાહેબ કે જે પણ પોલીસ સ્ટેશનના અંડરમાં આ ગાડીઓ આવતી હોય, જે પોલીસ સ્ટેશનના સ્ટાફની આ ગાડી હોય, એ લોકો શું કરી રહ્યા છે? એ લોકો કેમ નિયમનું પાલન નથી કરી રહ્યા? કારણ કે જો એક આમ જનતા કોઈ પણ નિયમનું ઉલ્લંઘન કરે તો એક એ વસ્તુ સમજવા જેવી છે કે એને કાનૂન ભણ્યો નથી, જેના કારણે નિયમનું ઉલ્લંઘન કરશે તો એ એક એની ભૂલ ગણાશે, કારણ કે એને કાનૂનનો ખ્યાલ નથી. પણ પોલીસ જ્યારે આ કામ કરે, આવી રીતનું કરે, તો એક સવાલ ઊભો થાય કે પોલીસ તો કાનૂન ભણેલો વ્યક્તિ છે, ભણેલો ગણેલો વ્યક્તિ છે, અને એ જો આવી રીતનું નિયમનો ભંગ કરશે તો એના માટે શું સજા દેવામાં આવશે? આ ગાડીઓના કાળા કાચ છે ઉતારવામાં આવશે, આ ગાડીઓને નંબર પ્લેટ લગાવવામાં આવશે કે નહીં આવે? એક SP સાહેબથી મારો સવાલ છે કે સાહેબ, આના ઉપર કોઈ એક્શન લેવામાં આવશે કે આજે લોલમલોલ ચાલી રહ્યું છે બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર એ એવી રીતે જ આગળ પણ ચાલતું રહેશે? હવે આપણે પીએસઆઈ સાહેબ, એક હજુ એક ગાડી છે જે મેં આ સાઈડ જોયેલી છે, એ હું તમને બતાવીશ. હા, એક બીજી એક ગાડી પડેલી છે જે આપ જોઈ શકો છો, એમાં પણ નંબર પ્લેટ લાગેલા નથી. તો આવી બધી જે ગાડીઓ છે તો આના ઉપર કોણ એક્શન લેશે? જો પોલીસ તંત્ર, કોઈ આમ નાગરિક ગુનો કરે તો એના ઉપર પોલીસ એક્શન લે, પણ જ્યારે પોલીસ તંત્ર પોતે જ ગુનો કરે તો એના ઉપર કોણ એક્શન લેશે? ઓકે, તો દોસ્તો, હવે આપણે બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર બેઠેલા પીએસઆઈ સાહેબથી આપણે સવાલો કરશું કે સાહેબ, આ ગાડીઓની જવાબદારી કોની? આવી જે ગાડીઓ પોલીસ સ્ટેશનની અંદર પડેલી છે, આ ગાડીઓ આમ જોવા જાય તો શંકાસ્પદ પણ ગણાય કે આ ગાડીની અંદર કોઈ પણ બે નંબરની વસ્તુ હશે તો એની તપાસ કોણ કરશે? તો પીએસઆઈ સાહેબ, આપનાથી અમારા અમુક સવાલો છે.
માને સાહેબ આવે છે.
ઓકે, સાહેબ આવે છે, ચૌધરી સાહેબ આવે છે. તો સાહેબ, આનું આજે કાળા કાચવાળી ગાડીઓ છે, ડીજીપીના નિયમ પ્રમાણે તો પોલીસે સૌ પ્રથમ આનો નિયમનું પાલન કરવો જોઈએ. તો આપનું શું કહેવું છે? તકરીબન 5થી 7 ગાડીઓ અહીંયા પડી છે જે કાળા કાચ અને નંબર પ્લેટ વગરની ગાડીઓ છે, એ વિશે આપ શું કહેશો?
તમે મોન મળ્યો
શું
તમે કામ નીકળ્યા તમે મહેરબાની રાખો.
સાહેબ, આપનું નામ? ઠીક છે. તો તમે જોયું દર્શક મિત્રો કે પીએસઆઈ સાહેબ છે તે જવાબ આપવા માટે પણ તૈયાર નથી, કારણ કે જે વ્યક્તિ ગુનામાં હોય તો એ વ્યક્તિ બોલી પણ ન શકે. તો જોઈ શકો છો આપ, પોલીસ સ્ટેશનની અંદર ઘણી બધી કાળા કાચવાળી ગાડી છે અને એ ગાડીઓ હમણાં ધીરે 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 કરીને ગાયબ થતી જશે, કારણ કે એમને ખબર પડી ગઈ છે કે હવે મીડિયા આવી ગઈ છે અને આ કવરેજ કરી રહી છે. તો.